ગુડ મોર્નિંગ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. જો રામદેવડામાં અમારે હવેર પડી ગઈ છે ને હવે શૈલાભાઈ જો ગાડીમાં પાણી નાખે છે. પતિ નાખે નથી, પતિ ગયું ને શૈલાભાઈ? પાણી નાખે છે, ઓઇલ જોવે છે, કઈ વાંધો નથી ને એમ. અને અમે આમાં રોકાણા હતા રામદેવડામાં. તળાવની સામે એક્ઝેક્ટ રૂમ છે. રૂમ બજેટમાં કંઈ વાંધો નહીં. અને અહીંયા ગાડી પાર્કિંગ કરીને એટલે પછી અહીંથી તમે 10 રૂપિયાની પ્રસાદી લ્યો ને તોય હાલ. એવું નહીં કે તમને 200 રૂપિયાની પધરાવે, 300ની લેવી જ પડે. ગાડી પાર્કિંગ ફ્રીમાં છે, પણ તમારે પ્રસાદી પછી અહીંથી લેવાની ટૂંકમાં એમ. જ્યાં ગાડી જેની દુકાને સામે પાર્કિંગ કરી હોય ને, એટલે કા ભૈયા હે હમારે લીએ ચાય બના રહા હે સ્પેશિયલ દૂધ કા. તો આજનો કાર્યક્રમ હવે અમારે આગળ છે જેસલમેર, તો ચાલો મળીએ.